અમરોલી પોલીસ મથકમાં હત્યાના ગુનામાં 7 વર્ષથી નાસતા ફરતા આરોપીની આખરે તામિલનાડુના કોઈમ્બતુરથી ધરપકડ કરી લેવામાં આવી છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમી મળી હતી કે અમરોલી પોલીસ મથકની હદમાં 7 વર્ષ અગાઉ હત્યા કરી ભાગી છૂટેલો ઓરિસ્સાના ગંજામનો આરોપી હાલ તમિલનાડુના કોઈમ્બતુરમાં છે. જે માહિતીના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે કોઈમ્બતુર ખાતે પહોંચી, કોઈમ્બતુરના વડાવલ્લી ખાતે પહોંચી ત્યાંથી આરોપી સીતારામ ત્રિનાથ પ્રધાનને ઝડપી પાડ્યો હતો અને તેને સુરત લાવી તેનો કબજો અમરોલી પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે.
ગત 2017ના રોજ અમરોલી પોલીસ સ્ટેશનમાં એક મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવેલ, જેમાં પોસ્ટેમાં ચિત્રસેન નારાયણનું ઓરિસ્સાના વતનીનું સંચાના મશીનના ફટકાથી મોત નિપજાવવામાં આવેલ, જેમાં એક મુરલી કરીને જે આરોપી છે ઓરિસ્સાનો, એનું અને ચિત્રસેનનું ઇલેક્શનના બાબતે એમના ગામમાં ઝઘડો થયેલ. તે બાબતે અહીંયા ઓડિશાથી આવી અને અહીંયા એમની ઘરની રેકી કરી અને મૃત્યુ નિપજાવવામાં આવેલ. આ મૃત્યુમાં કુલ ચાર આરોપીઓ હતા, જેમાંથી અગાઉ ત્રણ આરોપીઓ પકડી પાડવામાં આવેલા હતા. એક આરોપી જે અત્યારે ક્રાઇમ બ્રાન્ચને સીતારામ શ્રીનાથ પ્રધાન જે મળી આવેલ છે, 7 વર્ષથી નાસ્તો કરતો આરોપી હતો, જેને બાતમીના આધારે તામિલનાડુ રાજ્યના કોઇમ્બતુરથી ઝડપી પાડવામાં આવેલ છે.
સાહેબ, ઇલેક્શન સારું હતું અને આ કેમ એને મારવામાં આવ્યો હતો?
2014માં ગામનું ઇલેક્શન હતું, જે ગામનું નામ છે ઉલડના, તાલુકો તારાસિંહ, ગંજામ જિલ્લો. ત્યાં આગળ બેને ઇલેક્શન બાબતે કઈ માથાકૂટ થઈ હશે, એ માથાકૂટના અનુસંધાને અહીંયા આવી અને વેર વાળી અને મૃત્યુ નિપજાવેલ છે.
સાહેબ, આરોપીને કેવી રીતે પકડવામાં આવ્યો? વેશ પલટો કરવામાં આવ્યો, શું કરવામાં આવ્યું?
આરોપીને ટેકનિકલ આધારે અને ખાનગી બાતમીના આધારે આરોપીને તામિલનાડુ રાજ્યના કોઇમ્બતુરથી પકડી પાડવામાં આવેલ છે.
કેટલા દિવસ પોલીસની ટીમ ત્યાં રહી હતી, ખાસ કરીને આરોપી જ્યારે?
તામિલનાડુ કોઇમ્બતુરમાં 4-5 દિવસની મહેનતના અંતે આરોપીને પકડી પાડવામાં આવેલ છે.
સાહેબ, આટલા બધા વર્ષો લાગ્યા આરોપીને પકડવા માટે, શા કારણથી આટલા બધા વર્ષો લાગ્યા?
આરોપી પોતે કોઇમ્બતુરમાં મજૂરી કામ કરતો હતો અને છૂટક મજૂરી જે કડિયા કામ છે એ કરી અને બિલ્ડિંગ કન્સ્ટ્રક્શનમાં અલગ અલગ બિલ્ડિંગમાં મજૂરી કામ કરતો હતો, જેના કારણે બાતમી મેળવવામાં લેટ થયું અને આરોપી અત્યારે બાતમીના આધારે પકડાઈ ગયેલ છે.